નમસ્કાર પ્રણામ મિત્રો જય માતાજી જય શ્રી કૃષ્ણ હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ પર આજ જે ઘટનાની વાત કરવા જઈ રહ્યા છીએ તે ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી છે આજની ઘટના કંઈક એવી છે તો ચાલો શરૂ કરીએ આજની કહાની પાંચ હજાર રૂપિયા સાહેબ હું મધ્યમ વર્ગીય માણસ છું ખાનગી નોકરીમાંથી નિવૃત્ત થયો હોઉ કોઈ પેશન જેવી નિયમિત આવક પણ નથી પ્લીઝ થોડા ઓછા કરો મારો એક માત્ર પુત્ર નજીકના ગામમાં સામાન્ય સરકારી નોકરી કરે છે એ પોતાના પરિવારનું પેટ પાળે છે હું આવડી મોટી રકમ કેવી રીતે આપી શકું આટલી રકમમાં તો મારું ઘર એક મહિનો ચાલી જાય છે ગળગડાટ થઈ જતા ગધરે વ્યાસ સાહેબ પાસે બળાપો ઠાલવ્યો જુઓ ભાઈ હું તમને કોઈ દબાણ નથી કરતું બાકી આ તો વ્યવહાર છે અને તે પણ તમારી વિશેષ સુવિધા માટે તમે ચૂકવો છો વ્યાસ સાહેબે મક્કમ સ્વરમાં સારંગધરને કહ્યું એ વાત સાચી હશે પણ મારા પત્નીને હૃદયરોગ છે ઘણા વખતથી તેની સારવાર ચાલે છે અને તબીબી અભિપ્રાય મુજબ દોઢ થી બે માસ દરમિયાન એની બાયપાસ સર્જરી કરવી જરૂરી છે અહીં શહેરમાં સારી અને વિખ્યાત ગણાતી એક માત્ર મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે કે જે ત્યાં સરકારી યોજના પ્રમાણે મફત અથવા અડધા ભાવે ઓપરેશન અને અન્ય સારવાર મળે છે અને નિયમ નિયમ મુજબ હું એ યોજનાનો લાભ લેવા માત્ર હોવું મારે નિયમ મુજબના સરકારી દાખલા રજૂ કરવા પડે એમ છે બસ મારી મજબૂરી છે બોલતા ગળે બાજી ગયો હું સમજુ છું કે આત્મકાલીન જરૂરિયાતે જે લોકો અહીં મારી પાસે આવે છે કોઈ હરકત નહીં જો તમે એ રકમ આપી શકો એમ ન હોય તો સરકારી ધારણ ધોરણ મુજબ સરકારી રાહે તમારું કામ થશે એમ પણ બને જ્યારે આ રકમ આપ્યા પછી દિવસ ત્રણ માં બધા જ દાખલા અને જરૂરી કાગળો ઘેર બેઠા તમને મળી જશે બોલો આ વિશે સુવિધા નથી વ્યાસ સાહેબે સારંગધર ને સામે જોયા વિના ખુલાસો કર્યો કચવાતા મને સારંગધર એ ખિસ્સા માંથી પાંચ હજાર રૂપિયા કાઢતા કહ્યું કઈ વાંધો નહીં સાહેબ લ્યો આ પાંચ હજાર રૂપિયા પુના ઘડી લ્યો હું સમજુ છું કે જેમ મારી મજબૂરી માટે આપેલ ને મીઠાઈ આપવી પડે છે એમ આ પૈસા લેવા માટે આપની પણ કોઈ મજબૂરી હશે જેની આપ કરી હતું

આવા કાળ ભરવના પેટ ક્યારે ભરાશે તારી લાકડી પણ અહીં ઢૂકી પડે છે રેવન્યુ ખાતામાં ઉચ્ચ હોદ્દા ઉપર બિરાજમાન વ્યાજ સાહેબ સાહેબના પોસ્ટ વિસ્તરમાં આવેલ ઓનેસ્ટ સોસાયટીમાં પુડ્યુサート નામનો ભવ્ય બંગલો ધરાવતા હતા પરિવારમાં ઉચ્ચ શિક્ષિત પત્ની તથા શીતલ નામની MBBS ના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતી એક માત્ર પુત્રી હતી વ્યાસ સાહેબ અતિ મહત્વાકાક્ષી હોય એમની ઈચ્છા પુત્રીને સ્ત્રી રોગ નિષ્ણાત ડોક્ટર બનાવી શહેરના મુખ્ય રસ્તા ઉપર પોતાનું દવાખાનું બનાવી દેવાની હતી અને તે કારણે એન કેન પ્રકારને પૈસો ભેગો કરવાની અને ટુકકે સસ્તે સીધી મેળવી લેવાની લાલચુ મનોવૃત્તિ ધરાવતા હતા અને તે કારણે અપ્રમાણિકતાથી અરજદારની આર્થિક સ્થિતિ જોયા વિના તોડ કરી લેતા હતા આજ રીતે સામાન્ય આર્થિક સ્થિતિ ધરાવતા સારંગધરનું ખિસ્સું પણ હળવું કર્યું આજે વ્યાસ સાહેબનો જન્મદિવસ હતો સાથોસાથ થોડા દિવસો પહેલા વર્ગ એક ના અધિકારીનું પ્રમોશન પણ મળતા પોતાના થોડા અંગત મિત્રો સાથે ઘર આંગણે એક મિજલસ ગોઠવી હતી એ કારણથી સવારથી બંગલા પાસે પપ્પાને પોતાના તરફથી જન્મ દિવસની એક સુંદર કેક અને કિંમતી ભેટ આપવી છે તેથી કોલેજ થી છૂટી સીધી બજારમાં ખરીદી કરી અને ઘેર આવવાની હતી

કોઈ ખાનગી ભારે વાહન સાથે ટકરાયું અને ગંભીર અકસ્માત સર્જાયું શીતલ લોહી લુહાણ હાલતમાં જાહેર માર્ગ ઉપર બેભાન એના માથા તથા કાનમાંથી અસ્ખલિત રક્ત સ્ત્રાવ થતો હતો તમાશાને તેડું હોય લોકોનું ટોળું એકઠું થયું ગયું કેટલા લોકો પ્રકૃતિ અનુસાર મોબાઈલમાંથી વિડિયો વિડીયો ઉતારવા લાગ્યા તો કેટલા લોકો દ્રશ્ય જોઈને પોલીસના પંચમનાવાની બીકે ધીમે ધીમે ત્યાંથી સરકતા ગઈ બેભાન શીતલ મુખ્ય રસ્તા વચ્ચે લોહી લુહાણ હાલતમાં એકલી અટુલી પડી રહી એવામાં સફેદ જબ્બો અને પાયજામો પહેરેલ એક તરવરિયા રાહદારી યુવાનોનું ધ્યાન પડતા તુરંત જ દોડીને ત્યાં આવી પહોંચ્યું તેણે રિક્ષા બોલાવી શીતલને રિક્ષામાં સુવડાવી દવાખાને લઈ ગયું અજાણી યુવતીને બેભાન અવસ્થામાં પોતાની સાથે 릭શામાં લઈ જતાં યુવકને સહેજ પણ કોઈ વિચાર ન આવ્યો માત્ર અને માત્ર માનવતાની રૂએ નામ ખામકે અન્ય વિગત જાણ્યા વિના એ યુવાન દવાખાને પહોંચ્યો દવાખાને પહોંચતા જ ફરજ ઉપરના આપતકને ઇમરજન્સી તબીબે શીતલ ને તપાસી યુવકને કહ્યું ઓ આ યુવતીને તો મગજ ઉપર ઘા વાગ્યો કોઈ બ્રેન હેમરેજ થઈ જવા ઉપર છે અને તેમાં પણ વધુ પડતા રક્ષ સ્ત્રાવને કારણે તેને તત્કાળ લોહીની જરૂર છે આ યુવતી તમારા શું સંબંધમાં થાય છે અને આવો ભયંકર અકસ્માત કઈ રીતે બન્યો શીતલની ગંભીર હાલત જોઈ ડોક્ટર ચિંતા સાથે ઇંતજારીથી યુવકને પૂછ્યું યુવકે નિખલસતાથી જણાવતા કહ્યું કે સાહેબ હું આ બહેનને ઓળખતો નથી કે એમના વિશે નામ સહિત કશું પણ જાણતો નથી પરંતુ મેડિકલ કોલેજ પરના હાઈવે ઉપર કોઈ ભારે વાહન સાથે અકસ્માત થતા નજરે નિહાળી એક માનવતા ધોરણે હું તેને અહીં લઈ આવ્યો છું તેની સાથે હું આ પારસકું એ પણ હું સાથે લાવ્યો છું જો બહેનની જિંદગી બચતી હોય અને મારું લોહીનો ગ્રુપ મળતું આવતું હોય તો હું સ્વસ્થિત રીતે લોહી આપવા પણ તૈયાર છું તુરંત જ ડોક્ટરે યુવકનો બ્લડ ગ્રુપ ચેક કરાવતા બંનેનું ગ્રુપ સમાન હોવાથી ડોક્ટરે યુવકનું લોહી શીતલ આપવું શરૂ કર્યું અજાણી વિશે પૂરી માહિતી મેળવવા નર્સને શીતલનું પર્સ તપાસવા સૂચના આપી નર્સે શીતલનું નું પર્સ તપાસતા શીતલનું આઈ કાર્ડ તથા ડ્રાઈવિંગ લાયસન્સ મળી આવ્યા તેને આધારે ડોક્ટરે શીતલના ઘેરે વ્યાસ સાહેબને ફોન જોડ્યો આ બાજુ વ્યાસ સાહેબને ગેર ગોઠવાયેલી મિડલસની તૈયારીને છેલ્લો અપ અપાઈ રહ્યો હતો નિયત સમય કરતા શીતલને ગેર પહોંચવામાં વધુ મોડું થઈ જતા વ્યાસ સાહેબ તથા તેમના પત્ની પણ ઉર્દેગ સાથે સતત ચિંતામાં હતા એ દરમિયાન દવાખાનોથી શીતલના અકસ્માતનો ફોન આવતા વ્યાસ સાહેબ ધ્રુજી ઉઠ્યા વ્યાસ સાહેબના પત્ની ચોધા રાસુએ કલ્પના કરતા રહ્યા તુરંત જ વ્યાસ સાહેબ બોલાવી ગાડી કઢાવી દવાખાને જવાના રવાના થયા રસ્તામાં વ્યાસ સાહેબે આ અંગે બધા જ નિમંત્રિત મિત્રોને ફોન કરી મિઝલસ રદ થયાની જાણ કરી દીધી વ્યાસ સાહેબની ગાડી દવાખાને આવી પહોંચી રિસેપસનના કાઉન્ટરે પૂછપરછ કરી બંને ઇમરજન્સી વર્ડ તરફ ઘસી ગયા ત્યાં પહોચતા જ એક પલંગ ઉપર બેભાન હાલતમાં પડેલી શીતલ અને સામેના પલંગમાં અજાણ્યા યુવકને જોઈને વ્યાસ સાહેબ ભાંગી પડ્યા ડોક્ટરે યુવક દ્વારા મળેલી અકસ્માત ની વિગત થી વ્યાસ સાહેબ ને વાકેફ કર્યા અને બિલકુલ અજનબી હોવા છતાં માનવતાની રૂએ મદદ કરનાર યુવક વિશે પણ જણાવ્યું વિશેષમાં ડોક્ટરે શીતલને થયેલી મગજની ઈજા બાપને વાત કરતા કહ્યું કે નાના મગજની સર્જરી આવશ્યક હોય ઓછામાં ઓછી માસ સુધી દવાખાનામાં જ રહીને સારવાર લેવી જરૂરી છે આ બાજુ લોહી આપવાની વિધિ પૂરી થતા વ્યાસ સાહેબે યુવકનો આભાર માન્યો અને એનો પરિચય માગ્યો યુવકે પોતાનો પરિચય આપતા કહ્યું કે સાહેબ મારું નામ બિપિન સુકોલન છે હું સરકારી શાળામાં શિક્ષક તરીકે નોકરી કરું છું અને રસ્તા ઉપર ના થયેલો ગમખ્વાર અકસ્માત નજરે નિહાળતા મેં વિના વિલંબ બહેનને અહીં દવાખાને પહોંચાડ્યા અહીં આવતા ડોક્ટર સાહેબે તાત્કાલિક લોહીની આવશ્યકતા જણાવતા અને મારું લોહી ગ્રુપ સમાન હોતા મે બહેન સેવા ભાવે રક્તદાન કર્યું છે એ બાબતે આભાર ન હોય વ્યાસ સાહેબે ખિસ્સામાં હાથ નાખી પોતાના વિઝિટિંગ કાર્ડ સાથે રૂપિયા બે હજારની નોટ યુવકને આપતા કહ્યું દોસ્ત ભગવાનને અને ખ્રિસ્તા રૂપે એ રસ્તેથી પસાર કર્યું છે જો સમયસર તારી મદદ ન મળી હોય તો મારી આશાસ્પદ તેજસ્વી દીકરી

આપ પૈસા જેવી તુષ્ઠ વસ્તુ સાથે સરખાવો છો મારા પરિવારના સંસ્કાર આપની આ બક્ષીસ સ્વીકારવામાં તૈયાર નથી મને માફ કરો સાહેબ થોડા સયમી આક્રોશમાં યુવાન બીપીને જવાબ પાડતા આગળ કહ્યું સાહેબ આપ તો મોટા અધિકાર છો સમસ્ત શહેરીજનો મોટા ભાગ અહનિર્ષ પોતાની મુશ્કેલી તકલીફ કે સમસ્યા નિવારણ માટે આપની પાસે આવતો હોય હશે જે પૈકી અનેક દરિદ્ર અને ગરીબ લોકો પણ હશે શું આપે એ લોકો પાસેથી કદી આપની સેવાનું વળતર માંગ્યું છે કે અપેક્ષા પણ સેવી છે મને ખાતરી છે કે આપ જેવા મોટા પગારદાર અધિકારીને મને પૈસો તુષ્ટ છે તો હું કેમ સ્વીકારી શકું છું કે એ એવી અપેક્ષા પણ રાખી શકું છું

તેથી હું તેનું ભોજન લઈને આવ્યો છું અરે શું વાત છે એ કયા ઓર્ડમાં છે વ્યાસ સાહેબે આતુરતાથી પૂછ્યું સાહેબ એને હૃદય રોગનો વિભાગમાં બીજા માળે ત્રણ નંબરના વોર્ડમાં દાખલ કર્યા છે બીપીને માહિતી આપતા કહ્યું સારું હું સમય કાઢીને એક બે દિવસમાં એમના ખબર પૂછી જઈશ મારા જેવું કંઈ પણ કામકાજ હોય તો જરૂર કહીજે વ્યાસ સાહેબે વિવેક કર્યું એટલું કહેતા વ્યાસ સાહેબ પોતાની car માં સડસડાટ office જવા રવાના થઈ ગયા ત્રણે જ દિવસે વિત્યા સાંજનો સમય હતો બીજા માળમાં ત્રણ નંબરના road દરવાજે ટકોરા પડ્યા બીપીને દરવાજો ખોલ્યો સામે વ્યાસ સાહેબ ઊભા હતા બીપીને વ્યાસ સાહેબને આવકારતા ખુરશી પર બેસવા હાથથી ઈશારો કર્યો વ્યાસ સાહેબે બિપિનની બાના સમાચાર પૂછ્યા અને ગમે ત્યારે કઈ પણ કામ હોય વિના સંકોચ જણાવવા કહી ઔપચારિક રીતે વળગ્યા હજુ માંડ પાંચેક મિનિટ જ થઈ હશે એવામાં અખુલા દરવાજે ને ધક્કો મારી એક વૃદ્ધ લાકડીના ટેકી વોર્ડ માં પ્રવેશ્યો જૂનો કરચલી વાળો ટૂંકો જભો અને ટૂંકી ધોતી પહેરેલ એ વૃદ્ધ ને જોતા જ બીપીને પોતાની ખુરશી ખાલી કરી બેસવા આસન આપ્યું વ્યાસ સાહેબનું ધ્યાન પડે એ પહેલા જ બીબીને વ્યાસ સાહેબને સંબોધીને કહ્યું સાહેબ આ મારા બાપુજી સારંગધરભાઈ શુક્લ છે એવી જ રીતે તેણે વ્યાસ સાહેબનો પરિચય કરાવતા બાપુજીને કહ્યું બાપુજી આ વ્યાસ સાહેબ છે રેવન્યુ ખાતામાં ઉચ્ચ હોદ્દો ઉપર છે મે જે તે તબીબી વિદ્યાર્થીને ના અકસ્માતની વાત કરી હતી એ યુવતીના પિતા છે ખૂબ જ દયાળુ અને માનવતાવાદી છે સારંગ જોતા જ વ્યાસ સાહેબને પોતાના પાપનો પડછાયો સામે ઊભો હોય એવું લાગવા માંડ્યું ગાત્રો સીચિલ થઈ ગયા જીભ અને હોઠ સુકાવા માંડ્યા શરીરે પરસેવો વળવા માંડ્યો આંખે અંધારા આવવા માંડ્યા કાનની બૂટ લાલ થઈ ગઈ પગના તળિયો પરસેવો થઈ આવતા ફર્શની ની લાદી ભેજયુક્ત બની ગઈ

તેઓ નેકદિલ ઇન્સાન છે તારી માના ઓપરેશન માં ખૂબ મોટું યોગદાન છે એ હું કેમ ભૂલું સારંગધર ની અસ્ખલિત કટાક્ષી વ્યાસ સાહેબ ની છાતી પોકાવા માંડ્યા સારંગધરના એક એક શબ્દ જાણે મશીન ગન માંથી છૂટતી ગઈ બુલેટ હોય એમ છાતી ચોરી સોસરવા નીકળી ગયા ઘણી મહેનત પછી સુકાતી જીભે અને હોઠે વ્યાસ સાહેબ હાથ જોડી પ્રણામ કરતા કહ્યું કેમ છો વડીલ બિપિન આપનો પુત્ર છે એવી મને કલ્પના પણ નહોતી એમણે એક સાથે અમારા ત્રણેયના જીવ બચાવ્યા બદલ હું એનો તથા આપનો ઋણી છું સારંગધર મૂછમાં મલક્યા થોડી વારમાં વ્યાસ સાહેબે વિદાય લીધી રાત્રિના બે વાગ્યાનો સમય પુરસાથ બંગલામાં ભવ્ય સ્વયં ખંડમાં જેમો પંખો અને એસી ચાલુ હતા

એ મુજબ તમારા હિસાબમાં માત્ર પંચાવન હજાર રૂપિયા ભરવાના થાય છે તમારા બિલની એ રકમ શીતલબેનના પપ્પા વ્યાસ સાહેબે ચૂકવી ગયા હોય તમને માત્ર એની પહોંચ તથા ડિસ્ચાર્જ સર્ટિફિકેટ જ આપવાના રહે છે લ્યો એ આ તૈયાર જ છે એટલું કહીને માત્ર બે કાગળ બીપિનના હાથમાં પકડાવી દીધા આશર્યચકિત થયેલ બીપિનને કઢી પર કંઈ સમજ ન પડી એ બધું ગૂંચવાયો એ વિચારતો જ રહ્યો કે મારું બિલ વ્યાજ સાહેબ શા માટે ભર્યું હશે જે માણસ પોતાના પરિવારના ત્રણ જીવ બચાવવાની કિંમત માત્ર રૂપિયા બે હજાર ચૂકવતો હતો એ અજાણ્યા પરિવારના એક સભ્યનો જીવ બચાવવા પચાવન હજાર રૂપિયા શા માટે ખર્ચ મેં કરેલી મદદની એક કિંમત હોય શકે ખરેખર એ અતિ દયાળુ અને મહાન માનવ છે ઘેર જઈને બીપીને પિતા સારંગધરને બધી વાત કરી પોતાને આવેલ વિચારો

પણ અકસ્માત વાત જાણ્યા પછી મને થયું કે જયારે સમય ન્યાય તો ગરીબના આંસુ એ દુનિયાની સૌથી મોંઘી પ્રોડક્ટ છે અને એનું બિલ ઉપરવાળાના દરબારમાં જ ફાટે છે દવાખાના નું બિલ ચૂકવી યસ સાહેબ પોતે કરેલા નું પ્રાયચિત કર્યું છે કરેલ પાપની કિંમત ચૂકવ્યા ને દાન કહેવાય છે એ દાન સ્વીકારીને એનો કરેલા પાપ આપણે આપણી માથે લેવા નથી માંગતા તેથી કોઈ પણ સંજોગોમાં માં સાહેબે ચૂકવેલા બિલ રકમ તેને પરત કરી આપજી વૃદ્ધ સારંગધરે પોતાની સફેદ ભમર ઉપર હાથ ફેરવતા કહ્યું બીજે દિવસે સાથે ઓફિસ ની છૂટી વ્યાસ સાહેબ દવાખાને ગયા સૌ પહેલા વહીવટી શાખાના જઈને ખાતરી કરી

કે વ્યાસ સાહેબ ને ભૂલ્યા વિના આપી દેજો એટલું કહેતા પત્નીએ વ્યાસ સાહેબ કવર મૂક્યું વ્યાસ સાહેબ મળકાયા અને ધીમા અવાજે બોલ્યા ધાર્યું જતું અવશ્ય આ આભાર માનતો પત્ર હશે ખુશીમાં આવી જઈ વ્યાસ સાહેબે કવર ખોલ્યું એમાં રહેલ પત્ર વાંચવું શરૂ કર્યું આત્મીય શ્રી વ્યાસ સાહેબ સાદર પ્રણામ આપે અમારું દવાખાનું બિલ ચૂકવી દીધા બદલ આપનો આભાર આવું કરવાનું કારણ મને કે બાપુજીને એ યોગ્ય લાગ્યું નથી આપે આપની નીતિ અને પ્રમાણિકતાની આવક માંથી જો એ બિલ ચૂકવ્યું હોત તો એ વાત અલગ હતી પણ અમને વિચારતા લાગે છે કે મારા બાપુજી સહિતના બીજા દસ લાચાર અને લોકો પાસેથી સરકારી શક્ય છે કે આપે કરેલ પાપને ધોવા માટેનો પણ કદાચ જો આ પ્રયાસ હોય તો એવા દાન માટે તમારાથી વધુ ગરીબ અને જોડિયાર મન વ્યક્તિને જો મદદ કરશું તો તે વધુ યોગ્ય અને ઉચિત ગણાશે બાના ઓપરેશનનું નક્કી થતા જ મારા પિતાજી શહેરના એક વેપારી પાસેથી વ્યાજના દરથી પૈસા લઈને તૈયાર રાખ્યા જ હતા તેથી અમારે આપની આ મદદની જરૂર ન હોવા કારણે આ સાથે રૂપિયા પંચાણું હજાર આપના નામના બેંક કરતી હું એ રકમ પરત કરું છું

there is